નમસ્તે, Rajkot બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ, હું જયેશ ઉપાધ્યાય. ખાસ કરીને ભગવાન જ્યારે દે ત્યારે છપ્પર ફાડકે દે, જે વાત આપણે સાંભળતા હોય છીએ એ વાત Rajkot માં કદાચ બની ચૂકી છે. સાતમ, આઠમ, નોમ અને દસમ સતત 4 દિવસ ધનધનાટી દે ધનાધન કન્ટિન્યુઅસ વરસાદ, હેલી કહેવાય હેડલી. આ હેડરિક દિવસોમાં જે વરસાદે વરસાદનું કામ કર્યું, પરંતુ Rajkot માં હજી માનવતાની મહેક જાગી રહી છે. બોલબાલા ટ્રસ્ટના કાર્યકર્તાઓ, ટ્રસ્ટીઓ અને ટીમ અને અમારા વડીલો આ સેવામાં રસોડામાં પહેલે દિવસે રાત્રે ડેમ ભરાણો, પહેલે દિવસથી સવારથી જ નાસ્તો, બપોરે જમવાનું અને સાંજે જમવાનું, ખીચડી, દાળ ભાત, શાક અને અમને ઘણા દાતાઓ તરફથી મીઠાઈ મળી છે, તો ગોપાલ નમકીનમાંથી ફરસાણ મળ્યું છે, ઘણા દાતાઓના સહયોગથી મળ્યું છે. એ પ્રમાણે રોજે રોજ સવારે 8-10 હજારનું રસોડું, સાંજે 8-10 હજારનું રસોડું. આજે મને કહેતા આનંદ થાય કે 50,000, 60,000, 70,000 પેકેટ અમારા પૂરા થઈ ચૂક્યા છે. અને હજુ પણ જ્યાં સુધી કુદરતી કોપ રહેશે ત્યાં સુધી Rajkot ની જનતા છેવાડાના માનવી સુધી છે. બોલબાલા ટ્રસ્ટના રસોડે અનેક મહાનુભાવો, સંતો, મહંતો મુલાકાત લઈ ચૂક્યા છે. કાર્યકર્તાનો વાહો થઈ પડ્યો છે. વહેલી સવારથી રસોડું ધમધમે છે, મોડી રાત્રિ સુધી આ કામ સપડતું હોય. Rajkot માં જ્યાં જ્યાં સ્થળાંતર થયું છે, જ્યાં જ્યાં બચાવીને લોકોને બહાર કાઢ્યા છે, લોકમેળાના મજૂરો છે, જે સ્કૂલોની અંદર લોકોને લઈ આવ્યા છે, એવા તમામ લોકો માટે કદાચ એનડીઆરએફની ટીમ, એસડીએફની ટીમ, બીજા કોઈ બહારથી તરવૈયાઓ, કોઈ પોલીસ કે જ્યાં ક્યાં જેને જરૂર હશે ત્યાં બોલબાલા ટ્રસ્ટનું રસોડું હંમેશા પહોંચી વળશે અને બોલબાલા ટ્રસ્ટની સેવાની ટીમ તત્પર છે. ટ્રસ્ટે નક્કી કર્યું છે કે ભૂખે કોણ દે જો સૂચના છે કે રોટી પે રોટીની બદલે આજે બોલબાલા ટ્રસ્ટે છેવાડાના માનવીની જગ્યા ઉપર જઈ આરએમસી, કલેક્ટર કચેરી, અન્ય અનેક આગેવાનોના સહારા લઈ અને બોલબાલા ટ્રસ્ટે પોતાની સેવા કાર્યરત રાખી છે. મને કહેતા આનંદ થાય છે, આજે જજશ્રીઓ પણ બોલબાલાના રસોડે આવ્યા હતા અને બોલબાલા ટ્રસ્ટના સ્ટાફનો, કાર્યકર્તાઓનો, સ્વયંસેવકોનો વાહો થાબડ્યો છે. અને અમે જરૂર પડશે બીજા રાજ્યમાં કંઈ, બીજા જિલ્લામાં ક્યાંય જરૂર પડશે તો બોલબાલા ટ્રસ્ટના સૂકા થેપલાના પેકેટો, અને કોરા પેકેટોની જરૂર હશે તો BolbalaTrust તૈયાર છે. ફરી એકવાર સૌ કોઈ અમને આશીર્વાદ આપે કે આ સેવામાં ઊણા ન ઉતરીએ. અત્યારે તહેવારના સમયે આ સેવામાં લાગ્યા છીએ. આ સેવા પૂરી કરવા સુધીની અમને તક આપે એવી સૌને અભ્યર્થના. ખૂબ અમને પ્રેસ મીડિયાના મિત્રોએ પણ સહકાર આપીને અમારા વાહોમાં જ્યાં જ્યાં જરૂરિયાત હતું ત્યાં સુધી અમને માહિતી પહોંચાડી છે, જેથી કરીને અમે ત્યાં પણ પહોંચી શક્યા છીએ. આજે ભગવતીપરા, જંગલેશ્વર, રેલનગર, રસુલપરા, નારાયણનગર, કોઠારિયા રોડ, વૈશાલીનગર, જ્યાં જ્યાં જરૂર લાગી છે ત્યાં BolbalaTrust પહોંચ્યું છે. અને હજુ પણ ખાતરી આપી છે, હજુ પણ તમારા ધ્યાનમાં પ્રોપર લોકો કોઈ ક્યાંય બાકી રહેતા હોય તો અમને ધ્યાન દોરો. અમારું ટ્રસ્ટ સેવા માટે તત્પર છે. નમસ્કાર, જય બોલબાલા મહાદેવ.